નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/8/2024, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને બે વિડીયો મહત્વના તમારા માટે મૂકેલા છે, જેમાં એક છે નવી યોજનાઓ વિશે અને ઘણી બધી દીકરીઓને લગતી યોજનાઓ પણ આવી રહી છે, તો એને લગતો છે. અને બીજો વિડીયો છે એમાં તમે કોઈ અરજી કરેલી હોય તો એનું સ્ટેટસ કેવી રીતે જોવું, તમારી અરજી પાસ થશે કે નહીં એ કેવી રીતે જોવું, એનો વિડીયો છે. તો આ વિડીયો પૂરો થાય ત્યાં તમને બે વિડીયો જોવા મળી જશે. એક એક વખત જરૂરથી જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 515 રૂપિયાથી ઊંચો ભાવ 548 રૂપિયા હતો. તુવેર 1550થી 2200, રાયડો 996થી 1046, ચોળી
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી 3 ગણા ઓછા ભાવે 50 ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. Mobile number 7974653585.
1200થી 2300, મેથી 990થી 1350, એરંડો 1050થી 1179, કાળા તલ 2470થી 3516 રૂપિયા, સોયાબીન 805થી 847, પીળા ચણા 1300થી 1414. સફેદ ચણાની વાત કરીએ તો 1900થી 2650. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 195થી 610, લસણ 2450થી 3400, અડદ 1776થી 1890, ધાણા 1150થી 1395, ધાણી 1250થી 1460, તલ 2024થી 2375, ઝીણી મગફળી 1080થી 1150, જાડી મગફળી 1080થી 1218, કપાસ 1501થી 1571. જીરાની જો વાત કરીએ આજે Rajkot માં તો 4301 રૂપિયાથી 4890 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 425થી 555, ચણા 1180થી 1424, તુવેર 1500થી 2256, એરંડો 1180થી 1180, કાળા તલ 2500થી 3170 રૂપિયા, સોયાબીન 750થી 850, ધાણા 1150થી 1374, તલ 2000થી 2454, જાડી મગફળી 850થી 1150, જીરું 4000થી 4550. વાત કરવામાં આવે આગળ જો Jamnagar ની, તો એરંડો 1048થી 1178, લસણ 2015થી 3600, રાયડો 950થી 1015, અજમો 2325થી 3250 રૂપિયા, ધાણા 1195થી 1325, સોયાબીન 500થી 800, જાડી મગફળી 1020થી 1110, ઝીણી મગફળી 900થી 1100, કપાસ 700થી 1480. જીરાની જો વાત કરીએ આજે તો 2275 રૂપિયાથી 4715 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 530થી 598, ડુંગળી 131થી 576, તુવેર 1201થી 2221, મગ 1111થી 1621, એરંડો 981થી 1191, અડદ 1226થી 1226, ચણા 1301થી 1406, વાલ 521થી 1876, મેથી 811થી 1261, લસણ 1111થી 3561. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1351થી 2661, રાયડો 821થી 921, ચોળી 1101થી 1701, નવી મગફળી 935થી 1171, ઝીણી મગફળી 800થી 1186, જાડી મગફળી 750થી 1256, કપાસ 1051થી 1506, ધાણા 801થી 1601, ધાણી 901થી 1751. અને જો જીરાની વાત કરીએ Gondal માં તો 3500 રૂપિયાથી 4891 રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના તમામ મોટા માર્કેટિંગ યાર્ડોના આજના 100% સાચા બજાર ભાવ. અહીંયા તમને બે વિડીયા દેખાય છે, ખેડૂતોને લગતા નવા સમાચાર માટેનો વિડીયો તમને અહીંયા નીચે દેખાય છે, એ જોઈ લેજો. અને તમારી અરજીઓનું સ્ટેટસ કેવી રીતે જોવું એનો વિડીયો અહીંયા ઉપર દેખાય છે, એ પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.